ખેડા ડેપોના એક કંડક્ટરનું મોટું કૌભાંડ બહાર આવ્યું છે, જેણે મુસાફરો સાથે જીરો રૂપિયાની ટિકિટ આપીને પૂરા નવ હજાર રૂપિયા વસૂલ્યા છે. પૂરી ઘટના એવી છે કે અમદાવાદ ડેપોથી સત્યાવીસ જુલાઈએ શનિવારે તે બસ ગોધરા, દાહોદ અને ઝાલોદ જવાની હતી, ત્યારે શનિવારના રોજ સાડા દસની આસપાસ ત્યાંની ગોધરાની ટીમે તે બસનું ચેકિંગ કર્યું. ચેકિંગ દરમિયાન તેમને ખબર પડી કે બસમાં ચુમ્મોતેર જેટલા મુસાફરો હતા. તે દરમિયાન ખાલી ઓગણસિત્તેર મુસાફરોને જીરો પાસ મુસાફરી ટિકિટ આપવામાં આવી છે. તદઉપરાંત તે જ મુસાફરો સાથે નવ હજાર રૂપિયા ભાડા પેટે તેણે વસૂલ કર્યા છે. ડેપો મેનેજર દ્વારા તે કંડક્ટરને હાલમાં તો સસ્પેન્ડ કરવામાં આવ્યું છે અને પૂર્વ મંજૂરી સિવાય તે કંડક્ટર હવે હેડક્વાર્ટર છોડી શકશે નહીં. તદઉપરાંત બોરસદના ડેપો મેનેજરને રોજ તેને હાજરી આપવાની રહેશે. તો શું આ કેટલું યોગ્ય ગણાય કે કંડક્ટર દ્વારા આટલી મોટી ગેરરીતિ થાય છે?